અપેક્ષા છે કે અમે તો છે ને હાલીને નીકળે, પ્રશાસન ગાડીઓમાં નીકળે, પણ અંદર ગામની અંદર ચાલીને નીકળે ને તો ખ્યાલ આવે કે ગામના રસ્તા કેવા છે.
આ રોડ બનાવી જાવો, ના લડ છે એ કાઢી જાવો, નહીં તો હામી કર્યો.
હમ
કારણ કે લડ હોય તો એ પાણી હાડા અમારા ઘરમાં આવતું નથી.
હમ હમ
અમે પૈસા ભરીએ છીએ, બિલના ભરસા પૈસા, એ લોકો મફત પી છે પાણી બધું.
ખૂબ મુશ્કેલીમાં છે આ લોકો, આ પરિવાર, આ મોટી ઉંમરના માજી. આ લોકો આશા રાખીને બેઠા છે કે અધિકારીઓ અહીંયા જોવા આવે, પ્રશાસન જોવા આવે અને જો રોડ રસ્તા ખરાબ હોય તો તાત્કાલિક કામ કરે. જો ગટરના ઢાંકણા ખુલ્લા છે અત્યારે, જો એમને દેખાય તો કામ કરે, એવી આ મોટી ઉંમરના માડીઓ પણ પ્રશાસન આપની પાસે અપેક્ષા રાખીને બેઠા છે. આપ અહીંયા તાત્કાલિકના ધોરણે આ પરિવારનું છે, આ વિસ્તારના લોકોની સમસ્યા દૂર કરો એવું આ લોકો, આ પરિવાર આપને માંગણી કરી રહ્યા છે.
કોઈ અધિકારી જોવા આવતા નથી કે ક્યાં છે કે કોણ, હું કોણ કરે.
હમ શું અપેક્ષા રાખો છો તમે?
એમ કે આ મારો રસ્તો સરખો કરી જાય, બીજું અમારે કઈ જોતું નથી.
માજી તો આક્રોશ ઠાલવી રહ્યા છે પ્રશાસનની સામે કે તેઓ અહીંયા એક પણ વાર તેઓ આ વિસ્તારની મુલાકાત લીધી નથી. નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંહ. હાલ અત્યારે અમે દીવમાં છીએ. દીવમાં ઘોઘલા વિસ્તાર આવેલો છે અને ઘોઘલા વિસ્તારમાં મંગલચોરો છે તે એક વિસ્તાર છે, ત્યાં અમે છીએ. અને અહીંયાના લોકો છે, સ્થાનિક છે, એ લોકોની માંગ છે કે લાંબા સમયથી અમારા નજીકના જ્યાં અમારા ઘરની બહાર નીકળીએ એટલે ખાડા રાજ જોવા મળે છે, એની સમીક્ષા કરવા માટે શું તે લોકોને પરેશાની થઈ રહી છે તેનો ત્યાગ મેળવવા માટે ગીરની વાતની ન્યૂઝની ટીમ છે ત્યાં પહોંચી છે. હવે અમે આપણે આ દ્રશ્ય બતાવવા માંગીએ છીએ. કેમેરામેનને કહીશ મારી સાથે આવે, આ દ્રશ્ય બતાવે તમામ કે અહીંયા મંગલચોરો વિસ્તાર છે અને ત્યાંના આ દ્રશ્યો છે જ્યાં ખાડા રાજ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. સ્થાનિકો લાંબા સમયથી અહીંયા પરેશાન થઈ રહ્યા છે અને ખાસ કરીને સ્થાનિકો સાથે વાત કરતા અમને જાણવા મળ્યું છે કે અહીંયા ગટરના પાણી છે તે અમારા ઘરની નજીક આવી જાય છે અને ખાસ કરીને અહીંયા કોઈ ધાર્મિક તહેવાર હોય, ગણપતિ અત્યારે મહોત્સવ ચાલી રહ્યો છે, ત્યાં દરમિયાન પણ આ લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. કદાચ આ દ્રશ્ય જુઓ, અહીંયા એક ગટર છે ને ગટર છે તે ખુલ્લી છે અને અહીંયાથી ગટર ઉભરાય અને પાણી છે તે શેરીઓમાં વહે છે. સ્થાનિકો છે તે પરેશાન થઈ રહ્યા છે, એટલા માટે ગીરની વાત ન્યૂઝની ટીમ છે તે અહીંયા પહોંચી છે અને ખાસ કરીને અમે દ્રશ્ય બતાવવા માંગીશ કે તમામ જે વાહન ચાલકો છે તેને પણ વારંવાર મુશ્કેલીઓ થઈ રહી છે. સીધા દ્રશ્યો અમે બતાવવા માંગીએ છીએ. અહીંયા સ્થાનિકોની વારંવાર એક પરેશાની થઈ રહી હતી. ખાસ કરીને અહીંયા સ્થાનિક છે એક કાકા છે, તેમની સાથે વાત કરશું. વડીલ, શું કહીશું, ખાસ કરીને તમારા અહીંયા સ્થાનિક મુશ્કેલી છે?
અરે ભાઈ, અહીંયા જે ચોમાસાનો સમય થાય ને એટલે એકલા ખાડા છે, એમાં પાણી કઈ જાતનું નીકળે, ક્યાંથી ચાલવું એ કાંઈ ખબર પડતી નથી.
હમ
એમાં અમે તો ઠીક છે, અમારાથી વૃદ્ધ હોય ને એ પડી જાય તો એનું શું કરવું અમારે?
હા, આ ઘણા લાંબા સમયથી આ સમસ્યા છે, આનો કાંઈ ઉકેલ લાવો તો વધારે સારું.
કાકા, આ સમસ્યા કેટલા સમયથી છે? મુશ્કેલી શું પડે છે આપને?
મુશ્કેલી ચાલવામાં ને અત્યારે પાછું ગણેશ ઉત્સવ ચાલુ છે, અત્યારે ગણપતિ જે વિસર્જન માટે થઈને એ આ મેન એરિયો કહેવામાં આવે આ. હવે અહીંયાથી બધા જે પાલખી લઈને જાય તો એને કેટલી તકલીફ પડે.
હમ અને ખાસ કરીને ગટરનું નહીં ઢાંકણા.
આ ગટરના ઢાંકણા બી ઉપર જ છે. હવે કોઈક નાના છોકરા એમનો પગ અંદર ગળી ગયો તો શું કરવું?
હવે તમારી ઉંમર કેટલી થઈ?
મારી સિક્સટી ઉંમર છે અત્યારે.
ઓકે, તમને પરેશાની થઈ રહી છે, તમારાથી મોટી ઉંમરના હશે.
અમને પરેશાન ઉંમરના, હા, વૃદ્ધ હોય જે ચાલવામાં ને એને ઓલામાં તકલીફ હોય એનું શું? અમે આપણે તો જરાક વ્યવસ્થિત છે એટલે હાલીએ, ઓલા વૃદ્ધ મારાથી બી મોટી ઉંમરનાને કેટલી તકલીફ પડે. આ ખાડા તમે જોયા અહીંયા કેટલા બધા છે, ને ગાડી ચલાવવાને હમણાં એક ભાઈ પડતા પડતા બચી ગયો.
કાકા, પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
પ્રશાસન પાસે એવી અપેક્ષા છે કે અમે તો છે ને હાલીને નીકળે, પ્રશાસન ગાડીઓમાં નીકળે, પણ અંદર ગામની અંદર ચાલીને નીકળે ને તો ખ્યાલ આવે કે ગામના રસ્તા કેવા છે. અમે પ્રશાસન પાસે એવી અપેક્ષા છે કે આ નિવારણ, આનો આ રસ્તાનું કંઈક નિવારણ આવે ને એવી અપેક્ષા અમે રાખીએ. જેમ બને એમ વહેલા તકે આ થાય તો વધારે સારું, વૃદ્ધોને તકલીફ ન પડે.
કાકાની જે સમસ્યા છે, પરેશાની કહી રહી છે, અંદરથી એનો ભાવ કહી રહ્યો છે કે ખૂબ પરેશાની છે. પ્રશાસન અહીંયા કદાચ અહીંયા આવીને જુએ તો કદાચ આવશે. બીજા એક સ્થાનિક છે, તેમની સાથે વાત કરશું. ભાઈ, શું નામ તમારું?
હમણાં પડતા પડતા રાખ્યું.
મારું નામ સાગર છે.
ભાઈ, શું આપની માંગણી છે, શું આપની સમસ્યા છે?
જ્યારે ઘરની બહાર નીકળે ત્યારે અમારે ખાડા જ લકડા ગામમાં દેખાય છે. અમે આગળ પડતા પડતા બચી ગઈ, મને કાકાએ બચાવી, આગળ ઊભી કરી ગાડી. ને પ્રશાસનને એટલું કેવું છું કે તમે ગામમાં આવીને જુઓ કે ગામમાં શું તકલીફ છે. તમે તો મેઇન રોડ ઉપર તમારો સારો હાઈવે પર મેઇન રસ્તા રસ્તા છે, તમે તો અહીંયાથી ગાડીઓ લઈને વહી જશો, પણ ગામમાં તમે તકલીફ જુઓ કે ગામમાં કઈ પરિસ્થિતિ છે.
ગીરની વાતની ટીમ છે તે ઘરે ઘરે જઈ અને આ લોકોની સમસ્યાઓ છે તેનો ત્યાગ મેળવી રહી છે. અહીંના એક મોટી ઉંમરના એક માજી છે, તેમની સાથે વાત કરશું. માજી, શું નામ તમારું?
નર્મદા.
માજી, શું સમસ્યા તમારી?
આ બધું એમ કે જરાક સરખી રીતે રસ્તો બનાવી જાય તો સારું, કારણ કે ગાડીવાળાને પણ તકલીફ છે, અમને પણ પગની તકલીફ છે, એટલે અમારે ચાલવાની પણ બહુ તકલીફ થઈ જાય. એમ પૈરા હોય તો અમારા હાથ પગ તૂટે તો કોણ ગૌર કરે, સારવાર કરે? વહુ દીકરા હોય તો વહુ દીકરા પણ કરે, પણ એમ કે એ લોકોને પણ તકલીફ થાય ને.
ક્યારે કોઈ પાત્ર આવ્યું છે મેટલ?
કાંઈ કોઈ કાંઈ આવ્યું જ નથી. ગયા વર્ષે તમારા છોકરાએ બે ગાડી લઈને કસ્તર નાખ્યું હતું, ક્યાંથી દીવથી લઈ આવ્યા હતા.
હમ અધિકારીઓ કોઈ જોવા આવે છે અહીંયા?
કે કોઈ અધિકારી જોવા આવતા નથી કે ક્યાં છે કે કોણ, હું કોણ કરે.
હમ શું અપેક્ષા રાખો છો તમે?
એમ કે આ મારો રસ્તો હરખો કરી જાય, બીજું અમારે કઈ જોતું નથી.
હમ
આ રસ્તાની તો મને તકલીફ વધારે છે.
હમ
આંધ્રા લુલા કોઈ ચાલતા હોય, કોઈ આમ રાતના કઈ ખાડી ખરથી એ બધા આવ્યા હોય મચ્છી મારીને, તોય પણ એ લોકોને તકલીફ હોય ને. લાઇટ હોય ત્યાં સુધી અજવાળું લાગે, લાઇટ બંધ થઈ ગઈ હોય તો પણ એ લોકોને પણ તકલીફ ને ચાલવાની.
અમે જોયું ગટરો ખુલ્લી દેખાય છે.
હા, એ પાણીની તકલીફ એ લોકોને બધાને. અહીં રસ્તામાં કેટલું પાણી જાય છે, બધાનું નવા ધોવાનું, કપડાં ધોવાના, તે બધું પાણી ગંદવારી હોય, કોઈના દરવાજામાં સારું લાગે?
માજી તો આક્રોશ ઠાલવી રહ્યા છે પ્રશાસનની સામે કે તેઓ અહીંયા એક પણ વાર તેઓ આ વિસ્તારની મુલાકાત લીધી નથી. ખાસ કરીને અહીંયા મોટી ઉંમરના એક બુઝુર્ગ મહિલા છે, એની સાથે વાત કરશું.
અરે હું તો ચાલી પણ હીકી ને ચા ટૂલ હોય તો ચાલું.
શું કહેશો મારી, શું સમસ્યા?
હા, તે પૈરા હોય ને આ આપણાને તકલીફ કેટલી ઓલું છે.
આ આ લરને હામી કરી જાઓ.
હમ
લરની માથાકૂટ છે.
રાત્રે આપણે ખાવા
હમ
એ લર બંધ કરે તો અમારા ઘરમાં પાણી આવે, ને લર બંધ કરે નહીં તો અમારા ઘરમાં કઈ પાણી આવે નહીં.
આવે તો છોકરા છે.
અમે પૈસા ભરતા નથી.
હમ
અહીંયા બધું ધોવા જવાનું છે.
હમ મારી તમારી ઉંમર કેટલી થઈ હશે એમ?
મારી ઉંમર થઈ એમાં જખરા મૂકે થઈ.
હા હા તો આટલી ઉંમરે તમારે સમસ્યા વેઠવી પડે છે, એક સંદેશો આપો પ્રશાસનને, શું કહેશો એને?
સંદેશો હું આપે? આ પૈરા હોય તો બધી સંદેશો.
જો આજે હામી કરતી હી જોઈ મહકાની ઉઠી દે, મરકસાની ઉઠી પાંચ વાગ્યાની જોઈ એમાં કરતી હી દે પધાર
હમ
બધી. અમે કેમ ચાલીએ?
આ રો હમ
હું તો ચલી શીખતી નથી.
હમ
આ ટૂલ હોય તો ચાલું. આ રોડ બનાવી જાવો ના લર છે એ કાઢી જવાની તો હામી કર્યો.
હમ
કારણ કે લર હોય તો એ પાણી હાડા અમારા ઘરમાં આવતું નથી.
હમ હમ
અમે પૈસા ભરીએ જ, બિલના ભરસા પૈસા એ લોકો મફતી પીચ પાણી બધી.
આ લોકોની, આ વિસ્તારના લોકોની સમસ્યાઓ તો ખૂબ ખૂબ મુશ્કેલીમાં છે. આ લોકો, આ પરિવાર, આ મોટી ઉંમરના માજી, આ લોકો આશા રાખીને બેઠા છે કે અધિકારીઓ અહીંયા જોવા આવે, પ્રશાસન જોવા આવે અને જો રોડ રસ્તા ખરાબ હોય તો તાત્કાલિક કામ કરે. જો ગટરના ઢાંકણા ખુલ્લા છે અત્યારે, જો એમને દેખાય તો કામ કરે, એવી આ મોટી ઉંમરના માડીઓ પણ પ્રશાસન આપની પાસે અપેક્ષા રાખીને બેઠા છે. આપ અહીંયા તાત્કાલિકના ધોરણે આ પરિવારનું છે, આ વિસ્તારના લોકોની સમસ્યા દૂર કરો એવું આ લોકો, આ પરિવાર આપને માંગણી કરી રહ્યા છે.